નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું RP press reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં દેશ દુનિયાના તાજા સમાચાર જાણવાના છીએ. સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો સોનેરી સલાહ, સોનાના ભાવમાં ઘટાડો માત્ર અફવા, ગોલ્ડમાં તેજીની થઈ ભવિષ્યવાણી, આ આંકડા પર થશે વિશ્વાસ. જુઓ, એસી, પંખા અને કૂલર 24 કલાક વાપરો, લાઇટ બિલ તો ઝીરો જ આવશે. કરી નાખો આ કામ, સરકાર આપી રહી છે આટલા પૈસા. સોનું ફરી પાછું 75,000 અંદર, ચાંદીમાં સતત ઉછાળો. જાણો અમદાવાદના આજના લેટેસ્ટ ભાવ. આઠમો પગાર પંચ, ડીએ, જૂની પેન્શનમાં બજેટ પહેલાં સરકારી કર્મચારીઓએ મોટી માંગ કરી. દેશભરમાં ચોમાસું જામ્યું, દિલ્હી સહિત 21 રાજ્યોમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ. Nifty at all time high, શેરબજારમાં શાનદાર તેજી, નિફ્ટીએ રચ્યો નવો ઇતિહાસ. દર્શક મિત્રો, વિડીયોમાં મહત્વના સમાચાર જાણીશું, તો વિડીયોમાં આગળ વધતા પહેલાં હજી સુધી આપને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને અત્યારથી જ એક લાઇક કરી દો. તો ચાલો સમાચાર ઉપર નજર કરીએ. મુખ્ય સમાચાર, સોનાના ભાવમાં ઘટાડો માત્ર અફવા છે, સોનામાં આવશે તેજી તેવી છે ભવિષ્યવાણી. છેલ્લા કેટલાક દિવસોથી એવી વાતો વહેતી થઈ છે કે સોનાના ભાવ ઘટ્યા છે, પરંતુ ખરેખર સોનાના ભાવમાં ઘટાડો થયો છે કે કેમ? છેલ્લા એક અઠવાડિયામાં સોનાના ભાવમાં શું ફેરફાર થયો છે તે જાણીએ. ભારતમાં સોનાની ચમક ક્યારેય ઝાંખી નથી પડી. રોકાણ અને શોખ બંને માટે સોનું હંમેશા પ્રિય રહ્યું છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી કૂદકે અને ભૂસકે વધી રહેલા સોનાના ભાવ શોખીનોને રડાવે છે, જ્યારે રોકાણકારોએ માલામાલ કર્યા છે. પરંતુ આ બધાની વચ્ચે છેલ્લા કેટલાક દિવસથી એવી વાતો વહેતી થઈ છે કે સોનાના ભાવ ઘટ્યા છે. લોકો પણ આ વાતને સત્ય માની સોનાની ખરીદી કરવા લલચાઈ રહ્યા છે. ત્યારે શું ખરેખર સોનાનો ભાવ ઘટ્યો છે કે કેમ? છેલ્લા એક અઠવાડિયામાં સોનાના શું ફેરફાર રહ્યા છે તે આવો જાણીએ. 1 જુલાઈ 74,102 રૂપિયા, 2 જુલાઈ 73,699 રૂપિયા, 3 જુલાઈ 74,104 રૂપિયા, 4 જુલાઈ 73,918 રૂપિયા, 5 જુલાઈ 74,165 રૂપિયા, 6 જુલાઈ 74,819 રૂપિયા, 7 જુલાઈ 74,165 રૂપિયા અને 8 જુલાઈ 74,854 રૂપિયા. લોકોને લાગી રહ્યું છે કે સોનાના ભાવ ઘટ્યો છે, પરંતુ વાસ્તવિકતામાં કંઈક અલગ જ છે. સોનાના ભાવમાં કોઈ જ ઘટાડો થયો નથી, તેનાથી ઉલટો ભાવ સામાન્ય થોડો વધ્યો છે. જો કે રાહતની વાત એ જ કહી શકાય કે સોનાના ભાવમાં બહુ મોટો વધારો થયો નથી. જો કે નિષ્ણાંતોના મતે આગામી સમયમાં બજારમાં ફરી પાછી તેજીવાળી ફાટી નીકળવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જેને લીધે સોનું 78,000ની સપાટીને વટાવી જાય તેવી નવાઈ છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એસી, પંખા અને કુલર 24 કલાક વાપરો, લાઇટ બિલ ઝીરો આવશે. આ વખતે ગરમીએ ભૂક્કા કાઢી નાખ્યા છે અને સાથે લાઇટ બિલ પણ ખૂબ જ વધારે આવ્યું છે. એવામાં તમે ગ્રીન એનર્જીના સહારે પાવર કટ અને મોંઘા વીજળીના બિલથી છુટકારો મેળવી શકો છો. તેના માટે તમારે ઘરની છત પર સોલર પેનલ લગાવવાની રહેશે. તેનાથી તમે ટેન્શન ફ્રી થઈ શકો છો. ખાસ વાત એ છે કે આ કામ માટે સરકાર તરફથી મદદ પણ કરવામાં આવી રહી છે. જો તમે ઘરની છત પર સરળતાથી સોલર પેનલ લગાવો છો તો પોતાની જરૂરિયાત પ્રમાણે વીજળી પેદા કરી શકો છો. તેના માટે સરકાર તરફથી તમને સબસિડી મળશે. તેનાથી સોલાર પેનલ લગાવવાનો તમારો ખર્ચ ઓછો થઈ જશે. સોલર પેનલ લગાવવાનો ખર્ચ કેટલો આવશે અને સરકાર તરફથી કેટલી સબસિડી મળશે એ આ સ્કીમમાં સંપૂર્ણ ડિટેલ જાણીએ. સરકાર કરી રહી છે મદદ. જો તમે પોતાના ત્યાં સોલાર પેનલ લગાવવા માંગો છો તો સરકાર તેમાં તમારી મદદ કરશે. સરકારની તરફથી સોલાર પેનલ લગાવવા માટે સબસિડી આપવામાં આવશે. એક વખત પૈસા ખર્ચ કરી તમે લાંબા સમય વીજળી કપાત અને મોંઘા બિલની ઝંઝટમાંથી મુક્તિ મેળવી શકો છો. 6થી 8 યુનિટ રોજની વીજળી મેળવવા માટે તમારે 2 કિલોવોટ ક્ષમતાનું સોલાર પેનલ પોતાના ઘરની છત પર લગાવવાનું રહેશે. તેમાં તમને ચાર સોલાર પેનલ મળશે, તેને જોડી લગાવવાના રહેશે. મોનોપર્ક બાયફેશિયલ સોલર પેનલ આ સમય નવી ટેકનોલોજીનું સોલર પેનલ છે. તેમાં આગળ અને પાછળ બંને તરફથી પાવર જનરેટ થાય છે. આ પ્રકારે તમારે રોજ પોતાની જરૂરિયાતના હિસાબથી વીજળી મળી જશે. સોલાર રૂફટોપ લગાવવા માટે કેવી રીતે કરશો એપ્લાય? દર્શક મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અમે તમને લિંક આપશું. pmsuryaghar.government.in દ્વારા પણ તમે સોલર પેનલ લગાવી શકો છો. સબસિડી વાત કરવામાં આવે તો પીએમ સૂર્યઘર મુફ્ત વીજળી યોજના હેઠળ તમારી છત પર સોલર પેનલ લગાવવા માટે કરવામાં આવેલા ખર્ચમાં આ યોજના હેઠળ 1 કિલો વોલ્ટ માટે 18,000 રૂપિયા, 2 કિલો વોટ સુધી 30,000 રૂપિયા અને 3 કિલો વોટ માટે સબસિડી 78,000 રૂપિયા મળે છે. કેટલો થશે ખર્ચ? ભારતમાં સૌર ઉર્જા વધારવા માટે સતત પગલાં ભરવામાં આવી રહ્યા છે અને નવી નવી યોજનાઓ સંચાલિત કરવામાં આવી રહી છે. ખાસ વાત એ છે કે તેના દ્વારા તમે 2 દાયકાથી વધારે સમય માટે પાવર કટની ઝંઝટમાંથી બચી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોનું ફરી પાછું 75,000 અંદર, ચાંદીમાં સતત ઉછાળો, જાણો અમદાવાદના લેટેસ્ટ ભાવ. દેશભરમાં આજે સોનાના ભાવમાં ફરી પાછો ઉછાળો જોવા મળ્યો હતો, પરંતુ પ્રોફિટ બુકિંગ વધતા સોનાના અસ્થિરતા વધી હતી. અમદાવાદમાં આજે 24 કેરેટ સોનાનો ભાવ 300 ઘટી 74,700 પ્રતિ 10 ગ્રામ થયું હતું, જ્યારે હોલમાર્ક સોનું 73,205 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર નોંધાયું હતું.
બીજી બાજુ ચાંદીમાં સતત ઉછાળો જ ચાલુ છે. આજે વધુ રૂપિયા 300 વધી 93,300 પ્રતિ કિલોગ્રામ પર ક્વોટ થઈ હતી. દેશમાં ચાંદીની સરેરાશ કિંમત 1000થી વધી છે. દેશમાં ચાંદીનો સરેરાશ ભાવ 93,500 રૂપિયા છે. દિલ્હીમાં આજે 24 કેરેટ સોનાની કિંમત 74,346 પ્રતિ 10 ગ્રામ અને ચાંદી રૂપિયા 92,010 પ્રતિ કિલોગ્રામ છે. મુંબઈમાં સોનાનો ભાવ રૂપિયા 74,492 પ્રતિ 10 ગ્રામ અને ચાંદીનો ભાવ દિલ્હી સહિત સમાન 92,010 રૂપિયા પ્રતિ 10 કિલોગ્રામ પર ક્વોટ થઈ છે. કોમોડિટીના નિષ્ણાતોના જણાવ્યા અનુસાર ફેડ રેટ કટની અપેક્ષાઓ પ્રબળ બનતા કિંમતી ધાતુના ભાવ ઉછળ્યા છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો આઠમો પગાર પંચ, ડીએ, જૂની પેન્શન બજેટ પહેલા સરકારી કર્મચારીઓએ કરી આઠ માંગ. નાણામંત્રી નિર્મલા સીતારમણ 23 જુલાઈ રોજ કેન્દ્રીય બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે, જેમાં વિવિધ ક્ષેત્રો તરફથી મળેલી ભલામણોના આધારે બજેટ રજૂ થવાની શક્યતાઓ છે. આ બજેટમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓને આઠમો પગાર પંચ લાગુ કરવા અને કોવિડ-19 મહામારી દરમિયાન અટવાઈ પડેલા 18 માસનું બાકી મોંઘવારીનું ભથ્થું જમા કરાવવા માંગ સહિત વિવિધ માંગ કરવામાં આવી છે. Confederation of Central Government Employee and Workers દ્વારા 6 જુલાઈના રોજ કેબિનેટ સચિવ સમક્ષ પત્ર લખી વિવિધ માંગ દર્શાઈ છે, જેનો અમલ બજેટ 2024-25માં લાગુ કરવાની અપીલ છે. સરકારી કર્મચારીઓએ બજેટ પાસે અપેક્ષા છે. આઠમા પગાર પંચનો તાત્કાલિક ધોરણે અમલ, ન્યૂ પેન્શન સ્કીમ દૂર કરી તમામ કર્મચારીઓ માટે જૂની પેન્શન સ્કીમ લાગુ, કોવિડ મહામારી દરમિયાન જાહેર ન કરવામાં આવેલું મોંઘવારી ભથ્થું ખાતામાં જમા કરવા તેમજ 15 વર્ષના બદલે 12 વર્ષ બાદ પેન્શનના કોમ્યુટેડ ભાગને પુનઃસ્થાપિત કરવા, તમામ વિભાગો, તમામ કેડરની તમામ ખાલી જગ્યાઓ ભરો, સરકારી વિભાગોમાં આઉટસોર્સિંગ અને કંટ્રોલાઇઝેશન બંધ કરો, સર્વિસ એસોસિએશન ફેડરેશન પર નિયમ 15AC લાદવાનું બંધ કરો, આવા અમુક નિયમો દૂર કરો તેવી માંગ સરકારી કર્મચારીઓ દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દેશભરમાં ચોમાસું જામ્યું, દિલ્હી સહિત 21 રાજ્યોમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી. દેશભરમાં ચોમાસું બરાબરનું જામ્યું છે. આસામમાં ભયાનક પૂર આવ્યું છે તો ભારે વરસાદને પગલે મુંબઈ શહેરમાં જળબંબાકારની સ્થિતિ બની છે. હિમાચલ અને ઉત્તરાખંડમાં ભૂસ્ખલનને કારણે સ્થિતિ ખરાબ છે, જ્યારે દેશભરની કેટલીક નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. ભારે વરસાદને પગલે ટ્રેન વ્યવહાર ખોરવાયો છે તેમજ કેટલીક જગ્યાએ શાળા કોલેજમાં રજા જાહેર કરવામાં આવી છે. ત્યારે હવામાન વિભાગે દિલ્હી એનસીઆર સહિત દેશના 21 રાજ્યોમાં વરસાદની આગાહી વ્યક્ત કરી છે.
દિલ્હી એનસીઆરમાં 2 દિવસ સુધી વરસાદનું યલો એલર્ટ. મુંબઈમાં કેવું છે તાપમાન? હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સાત રાજ્યોમાં વરસાદ જબરજસ્ત પડશે, જેમાં મહારાષ્ટ્ર, આસામ, ગોવા, અરુણાચલ પ્રદેશ, મેઘાલય, કર્ણાટક સામેલ છે. આ ઉપરાંત દિલ્હી, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, હિમાચલ પ્રદેશ, બિહાર, પંજાબ, હરિયાણા, ચંડીગઢ, ઉત્તરાખંડ, રાજસ્થાન, છત્તીસગઢ, કેરળ, ગુજરાત, આંધ્રપ્રદેશ, નાગાલેન્ડ, ત્રિપુરા, મિઝોરમ, મણિપુર, તેલંગાણામાં ભારે વરસાદની શક્યતાઓ છે. હવામાન વિભાગે હિમાચલ પ્રદેશમાં 12 જુલાઈ સુધી ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તર પૂર્વમાં ભારે વરસાદની ચેતવણી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત. આ રાજ્યમાં શુક્રવાર સુધી વરસાદ રહેશે. વીકેન્ડ દરમિયાન મુંબઈ અને તેના પરિવાર વિસ્તારો જબરજસ્ત વરસાદ પડ્યો હતો. તેના લીધે શહેરનું જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. સોમવારે શહેરમાં 270 એમએમ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે તેના વર્તારામાં જણાવ્યું કે દક્ષિણ ભારત, કર્ણાટક, કાંઠો અને કેરળમાં શુક્રવાર સુધી વરસાદ રહેશે. આંધ્રપ્રદેશના કાંઠા વિસ્તાર રાયલસીમા, યાનામ, પોંડિચેરી અને તેલંગાણામાં પણ ભારે વરસાદ થશે. આસામને વરસાદથી કોઈ રાહત નથી મળી. છેલ્લા કેટલાક દિવસોમાં ત્યાં ભારે વરસાદને કારણે 50 લોકો મૃત્યુ પામ્યા છે. દર્શક મિત્રો, આ હતા વરસાદને લઈ મહત્વના સમાચાર. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. આવા જ અવનવા સમાચાર જોવા માટે RP press reporter YouTube channel સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં નવા સમાચાર લઈને જલ્દી જ મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર. જય હિન્દ, જય ભારત.